ભાલેજમાં ભાદરવા સુદ આઠમનો ભદ્રકાળીનો મેળો ભવ્ય રીતે યોજાયો. ઉમરેઠ તાલુકાના ભાલેજ ગામમાં 12 પરા અને 13મી ભાલેજ બધાએ સાથે મળી પરંપરાગત રીતે મેળાની ઉજવણી કરવામાં આવે છે અને ભાલેજમાં ઐતિહાસિક વાવ આવેલ છે અને તેની બાજુમાં જ ભદ્રકાળી મંદિર આવેલ છે. વર્ષોની પરંપરાગત રીતે મેળાનું આયોજન કરવામાં આવે છે અને મેળામાં નાત જાતના ભેદભાવ વગર હજારોની સંખ્યામાં લોકો મેળામાં આવી હર્ષોલ્લાસની લાગણીનો અનુભવ કરે છે. જેમાં ભાલેજ પોલીસની કામગીરી અસરકારક રહી. મંદિર આગળ પાણી ભરાઈ જતા વધારે મેળો ભાલેજ ચોકડી પર ભરાતા ટ્રાફિકની સમસ્યા બનતા ટ્રાફિક ક્લિયર કરવા માટે સવારથી રાત સુધી પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક નિભાવી. જેમાં આજુબાજુના ગામોમાંથી માનવ મેળામણ ઉમટી પડે છે. મેળામાં આવેલી અવનવી ચકડોળો, રમકડાઓની દુકાનો, અવનવી વેરાયટીઓ લોકો વેચવા માટે લાવે છે અને આ બધી જ વસ્તુ આકર્ષણનું કેન્દ્ર બને છે. TV18 news network સાથે બ્યુરો હેડ બસર ચિસ્તી, આણંદ, ગુજરાત.
આજ રોજ ભાદરવા સુદ આઠમ એ વર્ષોથી પરંપરા પ્રમાણે ચાલતું આવેલું છે. ભાલેજ ગામના આજુબાજુના 12 પરા છે અને 13મું ભાલેજ, બધા જ ગામની પબ્લિક અહીંયા આવે છે, આ મેળાનો આનંદ લે છે. કોઈ નાત જાતનો ભેદભાવ રહેતો નથી અને વર્ષો જૂની પરંપરા પ્રમાણે અહીંયા મેળો ભરાય છે અને કોઈ જાત અડચણરૂપ થતું નથી અને શાંતિથી પૂર્ણ થાય છે. બીજું કે આ મંદિરમાં ભદ્રકાળીનું મંદિર આવેલું છે, તેની જોડે શિકોતર માતાનું મંદિર આવેલું છે અને એક ઐતિહાસિક શિવલિંગ પણ છે અને તથા એક ઐતિહાસિક વાવ પણ છે. એ વાવ વર્ષો જૂની વણઝારાઓની બનાવેલી છે અને તે કહેવા પ્રમાણે શાસ્ત્રોમાં જોઈએ તો એ વાવ એક જ રાતમાં એનું નિર્માણ થયેલું છે અને તે વાવ બહુ ઐતિહાસિક છે અને બારે મહિના તેમાં પાણી રહે છે અને પાણી તે શુદ્ધ જ પીવા લાયક હોય છે.